જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને સંગમથી જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટ થયેલો હતો જે અનુસંધાને સ્થળ ઉપરથી જ આપણે જે ગાડી ચાલકો હતો એને અટક કરવામાં આવેલા હતા અને એ અનુસંધાને ગઈકાલ રાતથી જ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે એ અંતર્ગત બનાવવાળી જગ્યાનું પંચનામું કર્યું એફએસએલ ટીમને બોલાવી અને ત્યાં જેટલા પણ પુરાવા એકત્ર કરવાના હતા પુરાવા એકત્ર કરવામાં આવેલા છે જે ટાયર માર્ક્સ છે એને પણ આપણે એકત્ર કરવામાં આવેલા છે સાથો સાથ ત્યાં બનાવડી જગ્યા પર બ્લડ સેમ્પલ્સ મળ્યા છે છે પણ કલેક્ટ કરવામાં આવેલા આ ઉપરાંત ત્યાં હાજરી હતી અને અને અલગ અલગ ટીમ બનાવી અને આપણે સીસીટીવી ફૂટેજ આખા મેળવ્યા છે કે ક્યાંથી આ લોકો નીકળ્યા હતા અને કઈ રીતે કઈ સ્પીડમાં આવતા હતા એ ફૂટેજના આધારે હવે એફએસએલમાં મોકલી અને એમની સ્પીડ કેટલી હતી એનું પણ આપણે એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવશે કેટલી સ્પીડમાં એ લોકો જઈ રહ્યા હતા આ સાથે સાથે એ લોકો આખો દિવસ ક્યાં ક્યાં રહ્યા છે એ ટેકનિકલ સોર્સિસ દ્વારા અમે આખું એનું એનાલિસિસ કરીશું અને આખા દિવસની પ્રવૃત્તિ શું હતી આ લોકોની એ પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ સાથોસાથ જે મૃતક છે એના પીએમ માટેની કાર્યવાહી કરવામાં આવી હતી એની માટે અલગની બનાવી છે અને જે ઇંજડ છે એ લોકોને સારવાર સારામાં સારી મળી રહે અને એની સાથે પણ ફટાફટ બધી કાર્યવાહી થઈ શકે એની માટે પણ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી અત્યાર સુધીમાં આ રીતે અમે લોકો કાર્યવાહી કરી છે અને જે આરોપી છે જેટલા બી આરોપી અમે છે એ બધાના અમે બ્લડ સેમ્પલ લઈ અને એના કોઈ નશો કર્યો હોય એ બાબતે અમે એના સેમ્પલ લઈ અને અફેશનમાં મૂકી હતી એ લોકો ઉમાચારસ્તા પાસેથી એ લોકો નીકળ્યા હતા બંને જણા અને ત્યાંથી અહીંયા બાજુ આવતા હતા ત્યારે સંગમથી આગળ આવ્યા ત્યારે એ લોકો દિપાલી સોસાયટી પાસે એ લોકોને એક્સિડન્ટ થયો હતો કાર ઓનરની શું માહિતી મળી કાર ઓનર જે છે એ ઇન્ડસ્ટ્રીના નામે છે કંપનીના નામે કાર છે અને જે બીજો જે વ્યક્તિ છે પ્રાંશુ ચૌહાણ એ એની ગાડી કહી શકાય એના ફાધર જે ઇન્ડસ્ટ્રીમાં છે એની ગાડી છે આ રિપોર્ટ છે એ મિનિમમ કેટલા સમયમાં આવી જાય અંદાજે તો તો આવતો હોય છે એફએસએલ ને અમે જે બ્લડ સેમ્પલ લીધું છે ગઈકાલે એ એફએસએલ માં અમે મોકલી આપી છે અને ત્વરિત આપે એવું અમે એફએસએલ રિક્વેસ્ટ માં કરેલી છે એટલે કદાચ ફટાફટ આપી બોલો અમને જે એફઆર જે મોકલી થઈ છે એ કયા આધારે થઈ છે એમાં કયા બેઝિસ લેવાનો છે સાપ્રત મનુષ્ય વધ

રેપિડ ટેસ્ટ જે છે એ ઇગ્વેસ્ટિગેશનમાં વેલિડ નથી અને આવી કોઈ કાર્યવાહી કોર્ટમાં પણ માન્ય નથી એટલે કાર્યવાહી કરવામાં આવેલી નથી આપણે એના બ્લડ સેમ્પલ લીધેલા છે બ્લડ સેમ્પલ આપણે એપેશનમાં મોકલી આપીએ છીએ અને એની પુષ્ટિ મળે ત્યારબાદ જ આપણે કંઈ કરી શકીએ આમાં અને હશું નથી અને રેપિડ અને એક બીજી મહત્વની વાત એ છે એ ઓનરનું નામ આપણે કીધું શું આ ગુનામાં ઓનરનું સામે પણ ગુનો નોંધાવવામાં આવશે કેમ કે એના નામની કાર હતી આ ભાઈ કેવી રીતે લઈ નીકળ્યા કે એની આગળ શું થશે એ તમામ ઇન્વેસ્ટિગેશન અમે કરી રહ્યા છીએ જે આપણે સિનિયર એનાલિસિસ અને આખા દિવસે અમે જે કાર્ય આખા દિવસે અમે શું શું કર્યું અને ક્યાં ક્યાં ગયા હતા કોને મળ્યા હતા એના આધારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં જે ગયો નીકળશે એ પ્રમાણે અલગ અલગ આરોપીઓને અમે અગર એરેસ્ટ કરતા જઈશું જેના નામની કાર છે તેમની પૂછપરછ થવાની છે અથવા તો સંપર્ક થયો હા અમે એની પણ પૂછપરછ કરીશું અને આ કેસમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ અને કોઈને પણ છોડવામાં નહીં આવે આ પહેલાં પણ હિત્યાનની રચના કાલેલીબાગ પોલીસ મથકોમાં નોંધાઈ હતી એક મહિના પહેલાં કોઈ આરોપી સુનીલ વસંતકુમાર હોટચંદાની જેમના વિરુદ્ધ અરજી કરવામાં આવી પોલીસ પવનમાં પણ આ બાબતે અરજી કરવામાં આવી પણ હજુ સુધી અનડિટેક્ટેડ ગુણો છે એ ફરિયાદ થઈ ગઈ એ બાબતે કારણ કે વારંવાર કાલેલીબાગ એક મહિના પહેલાં પણ થઈ હમણાં પણ બની છે એ બાબતે ચોક્કસ અમે બીટેક કરવા માટે પ્રયત્ન કરીશું પણ આ બોબત સંકલન કોઈ કોર્પોરેશનમાં કરવામાં આવશે પર્ટિક્યુલર અમારા ઝોનના વિસ્તારોમાં જે અકસ્માત થઈ રહ્યા છે જે સમાસાવ્યું જે સમા પર જે ગયા અઠવાડિયે જે થયો તો અકસ્માત અને જેમાં એ લોકોના રહીશોની માંગણી હતી કે અહીંયા બમ્પુ મૂકવામાં આવે એ અનુસંધાને અમે ગયા સોમવારે જ સોમવારે અને ચાર દિવસ પહેલાં અમે લોકોએ મિટિંગ લીધી ત્યાંના સરપંચ અને અગ્રહના નાગરિકોની સાથે સમા વિસ્તારમાં જ પોલીસ સ્ટેશનની અંદર બેઠક લેવામાં આવેલી છે અને એમની જે કઈ રજૂઆત હતી ત્યાં જે એમને રંબલ સ્ટીક મૂકવાની હતી જે કઈ રજૂઆત હતી એમની એ બધી જ રજૂઆત અનુસંધાન અમે લોકોએ ખરાવ કરી અને કોર્પોરેશનમાં મોકલી આપેલો છે અગાઉ પણ જ્યારે કોર્પોરેશન અમારી પાસે પૂછાવડાયું ત્યારે પણ અમે લોકોએ ત્યાં પોઝિટિવ જ કીધું કે અહીંયા બોંકની જરૂરિયાત છે એ પ્રમાણે અમે ફરી વખત ખરાવ કરી અને ત્યાં મોકલી આપેલો છે અને કોર્પોરેશન જનભાઈ બનાવી દેશે એ બી અમને માહિતગરી પણ આપી છે